નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, gujarat police bharti જે પણ લોકો 8 તારીખે દોડવા ગયા છે ત્યારબાદ તેવા લોકોએ શું રિવ્યૂ આપ્યું છે, કેટલા લોકો પાસ થયા છે, કેટલા લોકો ફેલ થયા છે, ઉમેદવારોના શું અનુભવ છે, સવારે ગ્રાઉન્ડ કેટલા વાગે ચાલુ થાય છે, જો વહેલા પહોંચી જાય છે તો ગ્રાઉન્ડ ઉપર દોડવા દે છે કે કેમ, કેટલી વાર સુધી બેસાડી રાખે છે, ક્યાં શું છે, કેવી રીતે પહોંચવું, પછી જે છે કઈ રીતની વ્યવસ્થા છે, મારે જે છે દૂર સેન્ટર આવ્યું હોય તો હું આગલા દિવસે જઈ શકું તો જઈને મારે ક્યાં ઉતરવું, આવો ઘણા બધા પ્રશ્ન તમને થતા હશે. તો એના વિશે આજે આપણો આજનો વિડીયો બનાવેલો છે. તો આજના દિવસનું એનાલિસિસ કે ભાઈ ક્યાં શું થયું છે, જે પણ આપને માહિતી મળી છે, જે પણ વિદ્યાર્થીઓ આપને કીધું છે તે તમામ વસ્તુ આજના વિડીયોમાં આપણે કવર કરી લેવાના છે. તે પહેલાં ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, બાજુમાં આવતી બેલ આઇકનને પ્રેસ કરો. સાથે સાથે રેગ્યુલર નવી નવી માહિતીથી અપડેટ રહેવા માટે તમે આપણી સાથે ટેલિગ્રામ ઉપર જોડાઈ શકો છો. ટેલિગ્રામનું નામ છે TRICKY KNOWLEDGE 3, જેની લિંક વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ તે પહેલાં જે પણ લોકો કોન્સ્ટેબલ અને પીએસઆઈની તૈયારી કરે છે તે લોકો માટે સરસ મજાનો પ્લેટફોર્મ પ્લે સ્ટોર ઉપર જવાનું છે. ટ્રિક નોલેજ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી તમે કોન્સ્ટેબલ અને પીએસઆઈ તમારે પેપર સેટ જોતા હોય તો એ પણ મળી જશે, મોડલ પેપર જોતા હોય તો એ પણ મળી જશે અને પોઈન્ટ મુજબ test પણ મળી જશે, ઉપરાંતનું મટીરિયલ પણ મળી જશે. વધુ માહિતી માટે 9427473619 આ નંબર ઉપર વોટ્સઅપમાં હાઈ કરી મેસેજ કરવો. બાકી આ વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે. તો વાત કરીએ છીએ, સૌથી પહેલાં આવે છે ભરૂચ ગ્રાઉન્ડના રિપોર્ટની વાત કરીએ તો ટોટલ 700 લોકો આવ્યા હતા, જેમાંથી 250એ રનિંગ પાસ કરી છે, 90 ફાઇનલ પાસ થયા છે. બીજી વાત કરીએ કે ભાઈ નડિયાદ ગ્રાઉન્ડની વાત તો ભાઈ જે વિદ્યાર્થી આપને માહિતી આપી છે એના ઉપરથી કહીએ તો ખૂબ જ સરસ અને ખુલ્લો ટ્રેક છે, ઠંડી થોડી છે એટલે સવારની પ્રેક્ટિસ રાખવી, કારણ કે અત્યારે આજના દિવસે જોઈએ છે આજનું પ્રમાણ ઠંડીનું થોડું વધારે છે. રબરની સુવિધા બધા ગ્રાઉન્ડ ઉપર આપવામાં આવશે. ગઈકાલે નોટિસ આવી ચૂકી હતી જેમાં કીધેલું હતું, બરાબર, તો એ તમે કદાચ વાંચી હશે. નડિયાદનું જે ગ્રાઉન્ડ છે એમાં 13 રાઉન્ડ મારવાના છે અને ટાઈમ ટુ ટાઈમ બધાનો વારો આવી જાય છે. વિદ્યાર્થી આપને સારો એવો ફીડબેક આપેલો છે. પહેલી બેચમાં 200માંથી 60 અને બીજી બેચમાં 200માંથી 30 પાસ થયા છે. વિદ્યાર્થીનો અનુભવ શું કે છે ભાઈ હિંમતનગર ગ્રાઉન્ડમાં સવારે 5:15 ગ્રાઉન્ડ પર પહોંચી ગયા હતા. એમના મેનેજમેન્ટના લીધે ગ્રાઉન્ડમાં પ્રથમ શિફ્ટની દોડ 7:15 દોડ ચાલુ થઈ હતી, જેના પરિણામે 200માંથી 131 લોકો ફેલ અને મેનેજમેન્ટના અભાવના લીધે ઉમેદવારને 10થી 15 વખત ઊભા કરી અને પાછા બેસાડવામાં આવ્યા. અધિકારીઓ પણ બહુ સ્ટ્રિક્ટ હતા. એના પછી સેકન્ડ શિફ્ટની રનિંગ 9:15 ચાલુ કરવામાં આવી હતી. અમદાવાદ ગ્રાઉન્ડની વાત કરીએ એ પહેલાં ખેડા ગ્રાઉન્ડમાં 200માંથી 70 ભાઈઓ પાસ પહેલી બેચમાં, જામનગરમાં 200માંથી 81 જણા. અમદાવાદ ગ્રાઉન્ડમાં વાત કરીએ 750 બહેનોને બોલાવ્યા હતા, જેમાંથી 350 આવ્યા. પહેલી બેચમાં 200 જણાને દોડાવ્યા, એમાંથી 62 જેટલા પાસ થયા. બીજી બેચમાં 150 જણાને દોડાવ્યા. મહેસાણામાં 200માંથી 80 જણા ફેલ થયા છે. ખેડા ગ્રાઉન્ડમાં હમણાં આપણે જોઈ ચૂક્યા, બરાબર, ખેડા ગ્રાઉન્ડમાં 50%થી વધુ લોકો ફેલ થઈ રહ્યા છે. આપણે ખેડામાં જોઈ લીધું. જામનગરમાં 200માંથી 81 લોકો પાસ થયા છે. બીજી વસ્તુ છે જુનાગઢમાં આપણે 700 દોડાવવાના હતા, એમ 230 જેટલા ગેરહાજર હતા. હવે જુનાગઢમાં વાત કરીએ તો પહેલી અને બીજી બેન્ચ બંનેમાં જોઈએ તો એવરેજ સારું છે. પહેલી બેચમાં 94 પાસ થયા છે, બીજી બેચમાં 70 પાસ થયા છે.
હવે જુનાગઢ ગ્રાઉન્ડ વિશે જો વાત કરીએ તો એક સરસ મજાના વિદ્યાર્થી માહિતી આપેલી છે. વહેલા જાવ તો પણ વારો આવી જાય, એટલે ઘણા બધા લોકો એમ કહે છે કે સર હું 5 વાગે પહોંચી જાઉં, મારો વારો 7 વાગે હોય તો બની શકે કે તમારી આગળની બેચમાં જો કોઈ ગેરહાજર હોય, ઉમેદવારો ન મળે તો તમે ભલે તમારો બીજો વારો હોય છતાં પણ તમે પહેલી શિફ્ટમાં દોડી શકો છો. એક સાથે 200નો દોડાવો છે, ગ્રાઉન્ડમાં રહેવાની વ્યવસ્થા છે, જમવાનું જાતે ગોતવાનું, 2 ઘડિયાળની સુવિધા છે, કાંડા ઘડિયાળ તમે લઈ જઈ શકો છો. જુનાગઢમાં 12 રાઉન્ડ છે. ઘણા લોકોને પ્રશ્ન થતો હોય, પણ આવો પ્રશ્ન થાય તો ગ્રાઉન્ડ ઉપર જઈને પૂછી લેવો જે પણ અધિકારી છે તેમને. ખુલ્લા પગે દોડવામાં અઘરું પડે છે એવું કડક છે. આજે 8 તારીખે માત્ર 2 જ રાઉન્ડ દોડ્યા, વિદ્યાર્થીની સંખ્યા ઓછી હતી એટલે કે ગેરહાજર હતા. રાજકોટ મવડીમાં 19 છોકરીઓ હતી, એમાંથી 5 જ પાસ થઈ છે. 700 દોડાવવાના હતા, એમાંથી 230 જેવા ગેરહાજર હતા જુનાગઢમાં. આપણે એ પણ હમણાં જોઈ ચૂક્યા છીએ. બીજી વસ્તુ, પહેલી બેન્ચ જુનાગઢમાં 200માંથી આ પણ થઈ ગયું. ખેડામાં 50%થી વધુ ફેલ થાય છે અને જામનગર ગ્રાઉન્ડમાં 81 લોકો પાસ થયા છે. પહેલા રાઉન્ડમાં પાસ થનારાઓની સંખ્યા વધુ જશે, પછી ઘટતી જશે. જે પણ આપના અનુભવ થયો છે, વિદ્યાર્થી મિત્રો સાથે વાત થઈ છે અને જે પણ માહિતી મળી છે એના ઉપરથી આવું અત્યારે એક અંદાજો મળ્યો છે. હવે આ વસ્તુ માનીને એમ નહીં બેસી જવાનું કે ભાઈ આવી રીતે થાય છે, આવી રીતે થાય છે. બધાની તાસીર અલગ હોય છે, બધાને દોડવાનો વારો અલગ અલગ આવતો હોય છે, બધાએ અલગ અલગ રીતે પ્રેક્ટિસ કરેલી હોય છે, રાઈટ? તો આ એનાલિસિસ માંડીને એમ નહીં બેસી જવાનું ભાઈ 200માંથી 94 જ પાસ થાય છે તો મારો વારો આવશે કે નહીં આવે. આપણે મહેનત કરીએ છીએ, મહેનત કરીએ છીએ એટલે પાસ તો આપણે થવાનું જ છે. એક પોઝિટિવ મોટિવેશન સાથે જવાનું છે, કોઈ પણ જાતની ચિંતા નહીં રાખવાની. પહેલો દિવસ હતો તો કદાચ એવું બની શકે કે અમુક જગ્યાએ માટી પ્રોપર દબાણી ન હોય અથવા તો જે છે પ્રોપર એવું કામકાજ ન થયું હોય, હળવે હળવે બધું સેટઅપ થઈ જાય છે, બરાબર. ઘણા લોકોને હજુ પણ દોડમાં પ્રશ્ન થાય છે. ઘણા લોકોને 20 ફેબ્રુઆરીએ દોડ છે, ખાલી કોન્સ્ટેબલનું ફોર્મ ભર્યું છે. ઘણા લોકોને 30 જાન્યુઆરીની આજુબાજુ દોડ છે. આવી રીતે ઘણા બધા લોકો આવા પ્રકારના અનુભવો જોઈને અત્યારથી જે છે એ એનું જે કહેવાય ને કે ભાઈ એનો હોપ ખોઈ બેસે છે કે આ લોકો નથી થતું તો મારું કેમ થશે, પણ થઈ જશે, હળવે હળવે નિરાત રાખો. એક બીજો પ્રશ્ન વારે વારે થાય છે હાઇટનો. તો હાઇટના જે પણ લોકોને 1-2 સેન્ટીમીટરનો ફરક છે એવા લોકો ખાસ જે છે થોડી મહેનત કરી લો. અને છાતીમાં પણ ઘણા બધા લોકો કહે છે કે મારે છાતી નથી થતી, તો છાતીમાં જે છે હજુ પણ જેની પાસે સમય છે એમને ખાસ કહું છું, જેની પાસે સમય છે એ લોકો ખાસ છાતી અને હાઇટ ઉપર કામ કરજો. 1-2 સેન્ટીમીટરનો ફરક હોય તો વાંધો નથી આવતો મોટા ભાગે, પણ જો ગ્રાઉન્ડ ઉપર સ્ટ્રિક્ટ અધિકારી આવશે તો આમાં પણ તમને કાઢી નાખવામાં આવશે, રાઈટ? એટલે જે પણ લોકોને 1-2 સેન્ટીમીટરનો ફરક છે એ લોકો ખાસ એના પ્રેક્ટિસ કરી લો. પ્રેક્ટિસ કરશો એટલે 100% કામ થઈ જશે. વધુ માટે હાઇટ અને વેઇટ અને ખાસ કરી સિન પેનના પણ પ્રોબ્લેમ થાય છે, નોકનીના પણ પ્રોબ્લેમ થાય છે. તમારી માટે સરસ મજાનું આપણે પ્લેલિસ્ટ બનાવી દીધું છે. પોલીસ ભરતી ફિઝિકલ test એવું રીતે બનાવેલું છે. એમાં 16થી પણ વધુ વિડીયો મૂકેલા છે, ખાસ કરી જે ફિઝિકલ માટે છે એ બધા જ વિડીયો એકવાર જોઈ લો એટલે તમને ખ્યાલ આવી જશે. અને બીજી વસ્તુ, આજ તો ગ્રાઉન્ડ છે જ તે, પણ ગઈ વખતે પણ ભરતીના ગ્રાઉન્ડ ઉપર કેવી રીતે દોડાવતા હતા, ગઈ વખતને આ વખતમાં કોઈ એવો મેજર એવો ચેન્જીસ નથી, બરાબર? તો એ વસ્તુ પણ તમને. બીજું મિત્રો, એક આપણે વિડીયોની શરૂઆતમાં કીધું હતું કે ભાઈ જે પણ લોકો બીજા સિટીમાંથી આવે છે એ લોકોને ક્યાં ઉતરવું, કેવી રીતે રહેવું, જમવાની વ્યવસ્થા શું છે, પછી રહેવું ક્યાં, કઈ જગ્યાએ, બીજા દિવસે ગ્રાઉન્ડ હોય તો આગલા દિવસે જવું કે ન જવું, ઉપરાંતમાં તમે બીજા સેન્ટરમાં હોય છો તો જે સેન્ટરમાં તમારે જવાનું હોય છે ત્યાં કઈ રીતની વ્યવસ્થા હોય છે. તો આ વિડીયોમાં આપણે જો આનો સમાવેશ કરશું તો વિડીયો થોડો લાંબો બની જશે, પણ આના પછીનો જે નેક્સ્ટ વિડીયો આવે છે એમાં A to Z બધી જ માહિતી આપણે કવર કરી લેવાના છીએ કે ભાઈ ક્યાં દોડવાનું, એટલે કે મતલબ કે ક્યાં તમારે જવાનું છે, કેટલા અંતરમાં પહોંચવાનું છે, કઈ જગ્યાએ તમારે રહેવાનું છે, કઈ કઈ જગ્યાએથી તમને કઈ કઈ વસ્તુ મળી જાય. તો આવી તમામે તમામ પ્રકારની માહિતી આના પછીના વિડીયોમાં આપણે કવર કરીશું, કારણ કે જો એ વિડીયો છે ડેડિકેટેડ વિડીયો છે એટલે તમને તમામ માહિતી મળી જશે. તો ખાસ એ વિડીયો પણ જોવાનો રાખજો, જેને કારણે જે પણ લોકો દૂર દૂરથી આવે છે, જે લોકોને કદાચ આ વખતે ફર્સ્ટ ટાઈમ છે, પહેલી વખત અટેમ્પ કરે છે, જે લોકો અગાઉ અટેમ્પ કરી ચૂક્યા છે એમનો તો ખ્યાલ આવી જ ચૂક્યો હશે, પણ જે લોકો ફર્સ્ટ ટાઈમ અટેમ્પ કરે છે ઘણા લોકોને ખ્યાલ નથી આવતો કે ભાઈ મારે ક્યાં દોડવા જે છે દોડવા જવાનું છે, ક્યાં દોડવાનું છે. કોલ લેટરમાં હોય છે છતાં પણ ઘણા લોકો દુઃખી થાય છે. દુઃખી થાય છે કેવી રીતે કે ભાઈ એમને પ્રોપર જે છે એ સરનામું નથી મળતું. તો કઈ કઈ રીતે આપણે ક્યાં ક્યાં કેવી રીતે પહોંચી શકાય અને રહેવા કરવાની વ્યવસ્થા કેવી રીતે છે, તમામ માહિતી આપણે નેક્સ્ટ વિડીયોમાં કવર કરીશું. તો મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ. વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરી શેર કરવાનું રાખજો, તમારા મિત્રોને પણ ખાસ મોકલજો. ખાસ કરી જે પણ લોકો આ વખતે ફર્સ્ટ ટાઈમ છે એમના લોકોને પણ મદદરૂપ થજો, કારણ કે એ લોકોને આ વખતે ફર્સ્ટ ટાઈમ છે અને ફર્સ્ટ ટાઈમ તમે પણ હેરાન થયા હશો તો આ વખતે એ હેરાન ન થાય એવા આપણા અને તમારા પૂરેપૂરા પ્રયત્ન હોવા જોઈએ. તો મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં. આશા રાખીએ છીએ માહિતી તમને મળી ગઈ હશે. જો વિડીયો પસંદ આવ્યો તો તમારા મિત્રોને પણ આ વિડીયો ખાસ મોકલજો અને ખાસ ડિમોટિવેટ ન થતા. આવનારી પરીક્ષા માટે ઓલ the best.